અરવલ્લીમાં તત્વ કોલેજ નજીક એબીવીપીના કાર્યકરોએ જનજાતિ વિદ્યાર્થીઓની પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ બંધ કરવાના નિર્ણય સામે વિરોધ નોંધાવ્યો. ગુજરાત સરકારના આદિજાતિ વિકાસ મંત્રાલય દ્વારા જનજાતિ વિદ્યાર્થીઓ માટે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ ચાલુ વર્ષે બંધ કરવાના નિર્ણય વિરુદ્ધ તથા ગ્રાન્ટેડ લો કોલેજીસમાં પ્રવેશ પ્રક્રિયા પુનઃ ચાલુ કરવાની માંગ સાથે અરવલ્લી જિલ્લા અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના કાર્યકરોએ મોડાસા શહેરની તત્વ કોલેજ નજીક વિરોધ નોંધાવ્યો હતો.
મિત્રો, વિદ્યાર્થી પરિષદની બે સ્પષ્ટ માંગો છે. ગુજરાત સરકારના આદિજાતિ વિકાસ મંત્રાલય દ્વારા જ્યારે અઠ્યાવીસ દસ બે હજાર ચોવીસના રોજ જાહેર કરાયેલા પરિપત્ર અનુસાર જે મેનેજમેન્ટ કોટાના હેઠળ જનજાતિ વિદ્યાર્થી માટે જે શિષ્યવૃત્તિ બંધ કરવાનો નિર્ણય લેવાયો છે એ તદ્દન ખોટો છે, જેની વિદ્યાર્થી પરિષદ સખતથી સખત વિરોધ દર્શાવે છે. ચાલુ શૈક્ષણિક વર્ષે એટલે કે બે હજાર ચોવીસ બે હજાર પચીસની પ્રવેશ પ્રક્રિયા દરમિયાન જે તે એન્જિનિયરિંગ હોય કે નર્સિંગ જેવી કોલેજની અંદર સ્કોલરશીપ સહાયથી એડમિશન લીધા બાદ આ ઠરાવ કરવામાં આવેલ હોવાથી ખૂબ મોટી સંખ્યામાં જનજાતિ વિદ્યાર્થીઓ અસમંજસની અંદર મુકાયા છે તથા રોષની લાગણી પણ અનુભવી રહ્યા છે. સંસ્થાઓ દ્વારા હવે સ્કોલરશીપ બંધ થઈ જતા આજે ફી ઉઘરાવા ફી ઉઘરાવતા કેટલાક જનજાતિ વિદ્યાર્થીઓ ભણતર છોડી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે ક્યાંક ને ક્યાંક. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા અગાઉ પણ આદિજાતિ વિભાગના આ નિર્ણય સામે ખૂબ જ રોષ વ્યક્ત કર્યો હતો અને જે તે જિલ્લાના દરેકે દરેક જિલ્લાની અંદર જિલ્લા કલેક્ટરશ્રીના માધ્યમથી આપણે આવેદનપત્રો પણ આપ્યા હતા. છતાં પણ બહોળા વિદ્યાર્થી સમુદાયને ધ્યાને રાખી રાજ્યમાં ઉગ્ર વિરોધ પ્રદર્શનો થકી અભાવી સ્પષ્ટ માંગ કરે છે કે શિષ્યવૃત્તિ પાછો ખેંચવાનો પરિપત્ર એ શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસની અંદર પ્રવેશ લીધેલા વિદ્યાર્થીઓ પર લાગુ ના કરવામાં આવે.